ઉના તાલુકાના સેજળીયા ગામે ધોરણ નવ અને દસની સરકારી માધ્યમિક શાળા શરૂ કરવા માટે વિદ્યાર્થીઓ માગણી કરી રહ્યા છે, કારણ કે આ ગામમાં પ્રાથમિક શિક્ષણ મેળવી લીધા બાદ જ્યારે માધ્યમિક શિક્ષણની વાત આવે તો બાળકોને અંદાજે બારથી પંદર કિલોમીટર દૂર શાળામાં જવું પડે છે. વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે દાંડી, સેજલિયા, ખડા ગામના અંદાજિત ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને આ સમસ્યાનો સામનો કરવો પડે છે. બીજી તરફ જાણકારોના મત પ્રમાણે આ વિસ્તારના બાળકો પ્રાથમિક શિક્ષણ મેળવ્યા પછી માધ્યમિક શાળા નહીં હોવાથી મજૂરી કામ તરફ વળી રહ્યા છે. ધોરણ એકથી આઠ સુધી અભ્યાસ મેળવી લીધા બાદ માધ્યમિક શિક્ષણની કોઈ જ સુવિધા નહીં હોવાથી આ ત્રણેય ગામના બાળકોને સાયકલ અથવા બસ અને ખાનગી વાહનો મારફતે શિક્ષણ માટે અવરજવર કરવી પડે છે.
અમારા ગામમાં એકથી આઠની સ્કૂલ છે. માધ્યમિક સ્કૂલ ન હોવાને કારણે ગામડાના વિદ્યાર્થીઓ ભણી શકતા નથી. સેંજલિયા, ખડા અને દાંડી આ ત્રણેય ગામો દરિયાકાંઠે આવેલા છે. અમારા ગામથી પંદર કિલોમીટર માધ્યમિક સ્કૂલ આવેલી છે, જેથી કરીને અમારા વિદ્યાર્થીઓ ભણી શકતા નથી. અમારા ગામમાં નવ અને દસ દસની માધ્યમિક સ્કૂલ મંજૂર થાય તો નવ અને દસના વિદ્યાર્થીઓ ભણી શકે અને ડ્રોપ આઉટ ન થાય, જેથી કરીને સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમારા ગામમાં માધ્યમિક સ્કૂલ મંજૂર કરે.
ધોરણ આઠ સુધીની સ્કૂલ છે. નવમું ધોરણ ભણવા માટે અમારે અમારે દેલવાડા જવું પડે અથવા સિંબર જવું પડે છે. અમારા અમારા ગામમાં માધ્યમિક શાળાની વ્યવસ્થા ના હોવાને કારણે ના હોવાને કારણે અમારે પંદર કિલોમીટર દૂર જવું પડે છે. તેથી સરકારશ્રીને મારી વિનંતી કે અમારા ગામમાં નવ ધોરણની સ્કૂલ બને તો અમે અમે અહીંયા ભણી શકીએ ભણી શકીએ. અમે અડધા વિદ્યાર્થીઓ અમારા ગામ અમારા અમારા ભેગા ભણે છે ને વિદ્યાર્થીઓ શાળા છોડી દેશે. નવ ધોરણ નવ ધોરણ ના હોવાને કારણે અમારે અમારે અમારા ગામમાં નવ અને દસ દસ ધોરણ આવે તો અમે અહીંયા ભણી શકીએ.
અને અમારે નવ અને દસ ધોરણ ભણવા માટે અમારે બહાર જવું પડે છે. અમારા ગામમાં ધોરણ નવ અને દસ માધ્યમિક શાળા શરૂ થાય તો અમે બધા જ વિદ્યાર્થી આહા ભણી શકીએ. અને અમારે ભણવું હોય તો અમારા માતા પિતાની પરિસ્થિતિ બહુ જ ખરાબ હોવાના કારણે તેઓ અમારે બહાર ભણાવી શકતા નથી. અને અમારા ગામથી પંદર કિલોમીટર દૂર અમારા માધ્યમિક શાળા આવેલી છે, તેથી અમારા માતા પિતા અમારે ભણાવી શકતા શકતા નથી. અને સરકારને અમારે એટલી નમ્ર વિનંતી કે તેઓ અમારા ગામમાં ધોરણ નવ અને દસની સ્કૂલ મંજૂર કરાવી આપે.